કોઈ ગમે તેવું માનતું હોય, કોઈનું વજૂદ નથી. થાય છે શું કે આપણે થોડા મોભાદાર બનીએ છીએ એટલે એવું માનીએ કે હવે મારે કોઈની જરૂર નથી. જરૂર તો માટીની પડે, જરૂર બધાની પડે. અને જે જે લોકો સંગઠનમાંથી અલિપ્ત થયા એ બધા આજે કે દેખાતા નથી. એટલે આપણું જે સંગઠન છે, આ સંગઠન એ જે કામ કરી રહ્યું છે એને વધારે મજબૂતાઈ આપવી હોય તો આપણું ઠેકાણું જોઈએ. અને ઠેકાણું એટલે તમે જગ્યા લઈ અને જગ્યા ઉપર આપણે સારી એવી વ્યવસ્થા ઊભી કરી શકીએ. એ ભવન બનાવીએ, શિક્ષણની વાત કરીએ, રોજગારની વાત કરીએ, સમાજની વાત કરીએ, એ જગ્યા આપણે બધા ભેગા થઈ લેવાની જરૂર છે. બીજું તમને બધાને કહું કે ઠાકોર સેના આવ્યા પહેલા એ પહેલા શું હતું, હવે શું છે? જે બધા વાતો કરે છે, તો ઠાકોર સેના આવ્યા પહેલા સમાજ કેટલો એક હતો, સમાજમાં વ્યસનોની શું હાલત હતી, સમાજમાં શિક્ષણની શું હાલત હતી, ફક્ત રાજનીતિ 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 સિવાય કંઈ હતું નહીં. પણ ઠાકોર સેના આવ્યા પછી એને વ્યસન મુક્તિની વાત કરી. આપણે વ્યસન મુક્તિની વાત કરી ત્યારે આપણી ઉપર લોકો હસતા હતા એટલે હવે તમે દારૂબંધીની વાત કરશો, પણ એ દારૂબંધીની વાતમાં આપણે સમાજમાં ખૂબ મોટા પાયે એટલે લાઈક એસી નેવું ટકા ઉપર આપણે સફળ છીએ. આ આપણી સિદ્ધિ જ છે. આજે સમાજમાં વ્યસનોથી દૂર થયા, દૂર થયા પછી ક્યાંક સારી ખેતી કે ધંધા રોજગાર તરફ, શિક્ષણ તરફ ભાગ્યા. બાકી એ પેલા બધું હતું જ નહીં, મારા સમૂહ લગ્નો થતા, સમૂહ લગ્ન સિવાય બીજી કઈ વ્યવસ્થા હતી. અને સમાજમાં રાજનીતિ સિવાય બીજી કઈ દિશા હતી. આજે સમાજમાં જાગૃતિ આવી છે, સમાજ બોલકો થયો છે, સમાજમાં સામાજિક આગેવાનો ઉભા થયા, શૈક્ષણિક આગેવાનો ઉભા થયા, રાજકીય આગેવાનો મજબૂત થયા. તો એ સંગઠનની આ આ સંગઠનના કારણે આ થયું છે. અને એટલે હું તમને કહું છું કે આપણું સંગઠન આવ્યા પછી સમાજમાં એકતા, એકતાની સાથે જાગૃતિ, જાગૃતિની સાથે બીજા સમાજો જોડે તમે ભળતા થયા. જો બધાય સગવડિયા જાતિવાદી છે, આ સગવડિયા જાતિવાદી શબ્દ એટલે વાપરું, આમાંથી કોઈ સરપંચની ચૂંટણી લડશે ને કે તાલુકા નગરપાલિકા લડશે ને એટલે શું કહેશે કે મારે બધા સમાજની જરૂર છે.
ચૂંટણી જીતી જાય, હારી જાય, એ પછી એનો સ્વભાવ તો પાછો બદલાઈ જાય. અચ્છા, વાત એ જાય પાછી કે ચૂંટણી પોતે લડવા આવે ત્યારે જ સમાજ યાદ આવે પાછો. મેં એવા લોકો જોયા છે કે જેમણે સમાજ માટે કે બીજા માટે કે બીજા કોઈ પણ સમાજ માટે એક ટાપુ નહીં કર્યું, પણ રખે ને એના પર કોઈ તકલીફ આવી જાય તો સીધા જ યાદ કરે આપણે, ક્યાં ગયા લોકો, મને આ તકલીફ પડી છે. અરે ભાઈ પડી છે, મદદ કરશું, પણ કે અમારા કારણે તકલીફ નહીં પડી, અમારા કારણે તો દુખી નહીં. ઘણા એવા પ્રસંગો છે કે બે પતિ પત્ની લડાઈ તો એમાંય આપણાને યાદ કરે, ક્યાં ગયા ઠાકોર સેના, ક્યાં ગયા અલ્પેશ ઠાકોર. હવે આનો તો કોઈ રસ્તો છે ખરો? જે પોતાના પડોશમાં રહેતો માણસ કે પોતાના ઉંમરે આવેલું એક ગાય કે કૂતરું કે કોઈ પણ જાનવર, આને જેને રોટલી નહીં આપી, બાજુમાં કોઈ ભૂખ્યું કે એની ચિંતા નહીં કરીને ફેસબુક ને વોટ્સઅપમાં આપણી ખામીઓ કાઢે છે અને આપણે પાછા વિચારતા થઈ જઈએ છીએ. ક્યાં સુધી આવા લોકોની વાતો માનશો? જે દારૂ ના પીતો એને જ દારૂબંધીની વાત કરવાનો અધિકાર છે. જે જે પાડે છે એવા લોકોનું સાંભળીએ, અરે જેની જોડે કઈ નથી પણ સારો વિચાર છે ને અને બીજા માટે મથે છે ને, તો એની સો વાર વાત સાંભળે. પણ જેની જોડે બધું જ છે અને બધું હોવા છતાં આપણી ખામીઓ જ શોધ શોધ કરે, એટલે સમજી લેજો એમને ના તમારાથી લેવા દેવા છે, ના સમાજથી લેવા દેવા છે, ના બીજાથી લેવા દેવા છે. એમને બીજા માટેની ખામીઓ, બીજા માટે ખરાબ બોલી, ગાળો બોલી અને વિકૃત આનંદ આવે છે. સાહેબ, એ એવું માને છે કે મેં કેવી ગાળ દઈ દીધી, મેં આને કેવું અપમાનિત કરી દીધું, મેં કેવું આના માટે એવું બોલી દીધું, આમાં જ આનંદ આવે છે. અને એવા લોકોની વાતો તમે સાંભળશો તો થાકી જશો. કોણ શું કે છે એના કરતા પોતાના અંતરાત્માના અવાજથી જે સારું છે, સાચું છે, એ બીજા માટે આપણે કામ કરતા રહીએ. હું આજે તમને દાવાથી કહું, આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આટલી મજબૂત કેમ છે? કેમ આજે ગામડે ગામડે હજુ સેના છે? એની મિટિંગો ઓછી થાય કે વધારે થાય, પણ તમે કોઈ પણ ગામમાં જાઓ પચીસ કાર્યકર્તાઓ આજે આપણા કેમ મળી જાય છે? એ એટલે મળે છે કે આપણે વિચારધારા ઊભી કરી, આપણે સમાજને એક કર્યો, એક કરીને સમાજની સારી વાતો કરી, સમાજ માટે સારું મથ્યા, ગામ માટે સારું મથ્યા. તમને એ કહું કે જે કામ આપણે કર્યું છે પંદર વર્ષમાં, કે આઝાદીના આટલા વર્ષો સુધી આ સમાજમાં નથી થયું એ આપણે કર્યું. સમાજની વાત કરું, આ પાટણ, આ અમદાવાદ, આ ગાંધીનગર, આ મહેસાણા, આજથી પચીસ પચાસ વર્ષ પહેલાના સાત બાર કાઢો તો એ ઠાકોરના જ હતા. પણ ત્યાં એ અમદાવાદ, ગાંધીનગર જેવું જ્યાંથી આખું ગુજરાત ચાલે એવી કોઈ સંસ્થા ખરી જ્યાં પાંચ દસ પચીસ હજાર દીકરા દીકરીઓ રહી શકે, ભણી શકે? ના. આપણે વાત મૂકી તો કેટલાક આગેવાને એવું કીધું કે હવે આના સ્કૂલો કોલેજો બનાવી છે. અરે ભલા માણસ, સ્કૂલો કોલેજો બનાવી છે, સપના તો જોવા છે ને, સપના એ જ જોયા છે. એમ બે ધારાસભ્ય, બે નેતા ઓછા આવશે ચાલશે, પણ સમાજમાં પચીસ પચાસ અધિકારી કર્મચારી આવશે તો સમાજનું ઉત્થાન થશે. પણ આપણે સરપંચની ચૂંટણી જુદા પડ્યા, તાલુકાની ચૂંટણી તો જુદા પડ્યા, જિલ્લા પંચાયત ચૂંટણી જુદા પડ્યા, નગરપાલિકા જુદા પડ્યા.